સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું નામ ખૂબ જ આદરપૂર્વક લેવામાં આવે છે અને સંપ્રદાયના એ મહાન સંત ગણાતા. સ્વામિનારાયણ ભગવાને એમને બંને દેશના મોટેરા તરીકે સ્થાપના કરી હતી. તમામ સાધુ સંતો એમની આજ્ઞા મુજબ જીવન જીવતા હતા. એમની વાતોનું પુસ્તક સદગુરુ ગોપાળાનંદ સ્વામીની વાતો એ ખૂબ જ જાણીતું પુસ્તક છે અને સંપ્રદાયમાં એની કથાઓ પારાયણો પણ થતી રહે છે. તો ગોપાળાનંદ સ્વામીએ એની વાતોના પુસ્તકમાં એક વાત સરસ કરી છે. સ્વામી કહે છે કે શ્રીજી મહારાજે કહ્યું છે, જેવો હું સત્સંગે કરીને વશ થાઉં છું તેવો તપ, દાન, તીર્થ, અષ્ટાંગ યોગ તેણે કરીને નથી થતો. એવો જે સત્સંગ તે તો મોટા સંતનાથી સમજાય છે. તે હેતુ માટે મન કર્મ વચને કરીને તેનો સંગ કરવો. આમ સ્વામીએ સત્સંગ કરવાની વાત એ આપણને સમજાવી છે. જેમ બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે સંત સમાગમ કીજે હો નિષદિન સંત સમાગમ કીજે. તો આ રીતના સંતોના સમાગમ કરવાથી સાચા અર્થમાં ભક્ત બનાય છે અને જે ભગવાનનો સાચો ભક્ત બને છે એની ભગવાન હંમેશા રક્ષા કરે જ છે. સ્વામિનારાયણ ભગવાનના ભક્ત નાજા જોગિયા એ સૌરાષ્ટ્રના ભોયરા ગામમાં રહેતા અને એ સમયે તે ગામનો રાજા વાસુર ખાચર એ હતો. એ પોતે અત્યંત ક્રૂર અને ઘાતકી હતો. જો કોઈ ગુનેગાર પકડાય તો એના પગના ઢીંચણ પોતે ભાંગી નખાવતો અને આ રીતના અત્યંત ત્રાસ એને આપતો. એક વખત એ વાસુર ખાચરે નાજા જોગિયાને બોલાવીને પૂછ્યું કે તારા સ્વામિનારાયણ એ ખરેખર ભગવાન છે?
ત્યારે નાજા જોગિયાએ દ્રઢતાપૂર્વક હા પાડી. જો આને સાચા અર્થમાં ભગવાનનો નિશ્ચય કહેવાય. દ્રઢતાપૂર્વક હા ક્યારે પડે? તો જીવમાં ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો હોય ને તો જ આ શક્ય બને. તો નાજા જોગિયાએ દ્રઢતાથી હા પાડી કે હા, મારા સ્વામિનારાયણ એ ચોક્કસ ભગવાન જ છે ને અમે બધા એના આશ્રિત છીએ. એટલે વાસુર ખાચરે તરત જ કીધું કે જો તારા સ્વામિનારાયણ ખરેખર ભગવાન હોય તો આવતીકાલે સવારે અહીં દર્શન આપવા માટે આવે, અને જો આવતીકાલે સવારે નહીં આવે તો હું તારા ઢીંચણ ભાંગી નાખીશ. હવે કેવી આ ખરાબ શિક્ષા પોતે કરી રહ્યા છે. પણ નાજા જોગિયા તો દૃઢ નિષ્ઠાવાળા હતા અને ભગવાનના સાચા ભક્ત હતા. તેમને સ્વામિનારાયણ ભગવાન સિવાય બીજો કોઈ આશ્રય હતો જ નહીં. એમણે શ્રદ્ધાપૂર્વક આખી રાત સ્વામિનારાયણ ભગવાનનું ભજન કર્યું અને જો કોઈ ભક્ત સાચા અર્થમાં ભજન કરે ને તો ચોક્કસ ભગવાન એની પ્રાર્થના સાંભળે છે. એટલા માટે કોઈએ કહ્યું છે કે પ્રાર્થના છે એ સવારની ચા છે અને સાંજનું વાળું છે. આજકાલ માણસોને સવારની ચા વગર ચાલતું નથી અને સાંજનું ભોજન તો બધે કે કરવાનું જ હોય છે. તો આ રીતના સવાર સાંજ પ્રાર્થના એ અતિ મહત્ત્વની વસ્તુ છે. હવે આ સમયે સ્વામિનારાયણ ભગવાન પોતે ઉત્તર ગુજરાતના વિસનગર ગામે હતા. ત્યાં એ અંતર્યામી ભગવાને આનો સાદ સાંભળ્યો અને મહારાજ ત્યાંથી નીકળીને ભોગાવો નદી ઓળંગીને વહેલી સવારે પોતે ભોયરા ગામમાં પહોંચી ગયા. હવે આને ઈશ્વરીય ગણો કે ઝડપ જે ગણવું હોય તે, પણ મહારાજ તો બહુ દયાળુ હતા ને. તો એમના ઉઘાડા ચરણોમાં આ વધુ ચાલવાને કારણે કેટલા બધા કાંટાઓ પણ પેસી ગયા હતા, પણ મહારાજે એની પણ પરવા ન કરી. અને નાજા જોગિયા તો મહારાજની કરુણા જોઈને આમ અત્યંત ગદગદિત થઈ ગયા કે ઓહો હો મહારાજ, ખૂબ દયા કરી, આપ જો ન આવ્યા હોત તો મારું શું થાતે. એ સમયે કહેવાય છે કે મહારાજે એ ભોયરાના દરબાર વાસુર ખાચરને સમાધિ કરાવી અને સાચી વાત સમજાવી સન્માર્ગે વાળ્યો.
દ્રઢ આશરો હોય ને તો ભગવાન ચોક્કસ ભગવાન એ રક્ષા કરે છે. અનેક વિઘ્નો વચ્ચે પણ ભગવાન રક્ષા કરે છે. અને આખરે દ્રઢ આશ્રયવાળા ભક્તને દુનિયામાં ભગવાન સિવાય બીજો કયો આધાર હોય છે? માટે આ રીતના ભગવાનનો દ્રઢ આશ્રય કરવો. તો આ આશ્રયની વાત આપણને સંત સમાગમથી હંમેશા સમજાતી હોય છે. બીજું કે સંત સમાગમ જો કરીએ ને તો આપણામાં સાચા અર્થમાં સંતના ગુણો આવે છે અને એ ગુણોની બહુ જરૂર છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ 2017ના વર્ષમાં એટલાન્ટા શહેરમાં, એટલાન્ટા વિસ્તારમાં વિચરણ કરતા હતા. તો ત્યાં આગળ એમના વોકિંગ સમયે યોગીવાણી નામનું પુસ્તક વંચાતું હતું. તો આપણે આમાંથી આ પ્રેરણા લેવી જેવી છે કે જ્યારે જ્યારે આપણે કોઈ પણ ક્રિયાઓ કરીએ અથવા તો ફુરસદનો સમય હોય તો આવું સત્શાસ્ત્રનું વાંચન કરીએ, સાંભળીએ. આજકાલ તો ભાઈ એવો જમાનો આવ્યો છે ને કે કોઈ પણ તમે ક્રિયાઓ કરતાં કરતાં આ સમાગમ કરી શકો. તમે સવારમાં નાહવા ગયા હો પણ ત્યાં તમે આ રીતના મોબાઈલ ચાલુ કર્યો હોય ઓડિયો તો સાંભળી શકાય. દાઢી કરતા હો ત્યારે સાંભળી શકાય. ઘરમાં શું ભોજન કરતા હોય ત્યારે પણ આ રીતના વગાડી શકાય અને એ રીતના પણ ભગવાનનું ભજન સ્મરણ આ થઈ શકે છે. તો મહંત સ્વામીજી મહારાજ યોગીવાણી પુસ્તક સાંભળી રહ્યા હતા. એમાં સરસ વાતો આવી. તો મહંત સ્વામીજીએ એમાં વિશેષ દ્રઢતા કરાવતા થોડુંક ભારપૂર્વક એ સમયે કહેલું કે સહન કરવાનો સ્વભાવ હોય તો અક્ષરધામમાં બેસાય. પછી સ્વામીએ વાત કરી કે આપણી સામે પાત્ર નાનું હોય કે મોટું પણ સેવામાં મંડી પડવું. પછી મહંત સ્વામી બાપાએ એક ઉપવાસની વાત સારી કરી કે ઉપવાસ કરીને તપ કરીએ પણ સહન શક્તિ એ મોટું તપ છે. જો આવો મોટો ગુણ છે. ઉપવાસ કરવા, તપ કરવા તો સારું જ છે, પણ સહન શક્તિ એ મોટું તપ છે. આજે જો ઘરમાં જે કંકાસ ઝઘડા થાય છે ને એ સહન શક્તિ ઓછી હોવાને કારણે થાય છે. નાની નાની વાતમાં ક્લેશ એવું થયા કરતું હોય છે. માટે સહન શક્તિ એ પણ તપ છે. પછી સ્વામીએ વાત કરી કે શ્રી હરિ નોમ, એ જો કરીએ તો દેવતાઓ દર્શન કરવા આવે એમ યોગીજી મહારાજ કહેતા. પછી એક વાત સ્વામીએ કીધું કે એક એકાદશીનો ઉપવાસ કરીએ તો 1,00,000 વર્ષ સુધી 60,000 ઋષિઓને રોજ જમાડવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય એ આપણને પ્રાપ્ત થાય છે. જો આવી મહત્ત્વની વાતો આપણા ગ્રંથોમાં કરવામાં આવી છે, તો અહીંયા પણ યોગી બાપાની આ વાતો મહંત સ્વામી બાપાએ સેજે સૌને દઢ કરાવી. તો આ રીતના સત્પુરુષનો સમાગમ જો કરીએ આપણે તો ખરેખર ઘણું બધું આપણે સમજવાનું, જાણવાનું, શીખવાનું આ રીતના મળે છે. અને ખાસ તો વિચાર આપણે એ કરીએ કે આ સંત સમાગમ કરીએ તો સંતના ગુણો, સત્પુરુષના ગુણો આપણામાં આવે છે અને એના ગુણો મેળવવા માટે, રાજીપો મેળવવા માટે લોકોએ કેવા કેવા બધા પ્રયત્નો કર્યા છે. એક હરિભક્ત પોતાના 3 દીકરાઓને લઈને મહંત સ્વામી બાપા પાસે ઊભેલા હતા અને મહંત સ્વામી બાપાને એમણે કહ્યું કે બાપા, કે મારા ધર્મપત્નીએ કેવડાવ્યું છે કે આ મારા ત્રણેય દીકરાઓને આપ સાધુ બનાવો. જો સાધુ બનવું ને કંઈક નાની વાત નથી હો, બધો સંપૂર્ણ ત્યાગ કરવો પડે, ખાસ તો મનથી પણ ત્યાગ કરવો પડે. દીકરાઓ પણ કેટલા બધા ભાગ્યશાળી હશે અને આ માની સમજણ કેવી હશે કે મારા ધર્મપત્નીએ કેવડાવ્યું છે કે બાપા આ ત્રણેય દીકરાઓને સાધુ બનાવજો. તો મહંત સ્વામીજી તો આમ જરાક એની સામે જોઈ જ રહ્યા હો. પછી મહંત સ્વામીજીએ કીધું કે પછીથી આ રીતના તમને કહીશું, પણ અહીંયા આપણે મદાલસા માતા યાદ આવી જાય છે. પોતાના દીકરાને કેવા કેવા સંસ્કાર આ દેશની માતાઓએ આપ્યા છે. તો કેટલો બધો આ રાજીપો મેળવવાની વાત અહીંયા આપણને શીખવાની આ રીતના મળે છે. આપણે જોઈએ છીએ કે આ મહાન સંતો ભગવાન ભજવાની કે ભગવાનની સ્મૃતિ કરવાની એક પણ તક છોડતા નથી હોતા. જેમ કે મહંત સ્વામી બાપા એક વખત બપોરના 12:15 વાગે ભોજન લેવા માટે બિરાજ્યા. તો એ ભોજન લેતા હોય ને હંમેશા એક શ્લોક ગાવામાં આવે છે. જો આપણે દરેકે આ ટેવ પાડવા જેવી છે, કારણ કે ભગવાન આપણને આ રીતના જમવાનું આપે છે તો એ જમતા પહેલાં ભગવાનનો એક શ્લોક આપણે અવશ્ય બોલવો જ જોઈએ. પ્રમુખ સ્વામી બાપા પણ અવશ્ય આ શ્લોક પોતે બોલતા અને બોલાવતા. તો આજે મહંત સ્વામીજી મહારાજ આ શ્લોકનો આગ્રહ રાખે જ છે કે શ્રીમદ સદગુણશાલીનમ એ શ્લોક બોલાય છે. ઘણીવાર તો એવું બને કે આ બાપા ત્યાં આગળ જમવા બેઠા હોય ને તો સંતો એ સમયે શરૂઆતમાં શ્લોક બોલવા માંડે. કેટલીક વાર બાપા હાથ ધોતા હોય એટલામાં આ શ્લોક બોલાય પણ જાય.
તો અહીંયા તો આ શ્લોક ત્યારે બાપા હાથ ધોતા હતા ત્યારે સંતોએ બોલી લીધો મોટે અવાજે. અને પછી તો સ્વામી બાપાએ, મહંત સ્વામી બાપાએ ફરી વખત કીધું કે ફરી વખત શ્લોક બોલો. તો મહંત સ્વામીજી ફરી પોતે પણ જોડાયા. તો કોઈકે પૂછ્યું કે બાપા ફરી ન બોલીએ તો ન ચાલે, એકવાર તો બોલાઈ ગયો, હમણાં આપણો તો નિયમ પડાઈ ગયો. પણ સ્વામીજીએ ત્યારે અરુચિ બતાવી કે હાથ ધોતી વેળાએ એ હાથ ધોવામાં ત્યાં મન લાગ્યું હોય એટલે કદાચ ભગવાન એ સમયે થોડાક ઓછા આપણને યાદ આવ્યા હોય, પણ આ જો આંખો બંધ કરીને બેઠા હોય ને તો સેજે ભગવાન આપણને યાદ આવે. હવે જેઓ અખંડ ભગવાનને ધારણ કરીને બેઠા હોય એને શું યાદ કરવાનું હોય? પણ જો આપણને આ રીતના આ નવી રીત આપણને તેઓ શીખવી રહ્યા છે, તો આ પણ આપણે શીખવા જેવું ખરું. ત્યારબાદ તો અહીંયા આગળ જે ગોપાળાનંદ સ્વામીની વાત આપણે હમણાં વાંચી, તો એમાં ખાસ આપણને એક વાત ખાસ શીખવાની મળી કે નિત્ય સંત સમાગમ કરવો. એથી આપણામાં ભગવાનના સંતોના કરુણા છે, દયા છે, એ બધા ગુણો આપણામાં આવે છે. હમણાં હમણાં એક વાત સરસ જાણવાની મળી કે સન 1980-81નું વર્ષની આ ઘટના કદાચ છે, અને એ સમયે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજી એમના પોતાના સહાયક સાથે પોતે ગાડીમાં જઈ રહ્યા હતા. તો સહાયક તરીકે શિવકુમારની સાથે જતા હતા અને આગ્રા તરફ જઈ રહ્યા હતા. તો રસ્તામાં એવું બન્યું કે ત્યાં આગળ એક ભેંસોનું ટોળું ત્યાં આગળ વચ્ચે આમ આડું આવ્યું. તો ગાડી માટે ઘણી બધી બ્રેક મારવા પ્રયાસ કર્યો, પણ એમાં એક ભેંસ ત્યાં ગાડી સાથે ટકરાઈ ગઈ અને ગાડી સ્પીડમાં હતી, એમાં જ ભેંસનું ત્યાં ત્યાં મૃત્યુ પણ થઈ ગયું. હવે આ દ્રશ્ય જે ગ્રામીણ લોકોએ જોયું ને તો બધા બહુ આમ હિંસક બની ગયા, કારણ કે એને તો ભેંસની કિંમત હોય ને બધા ગામડાના માણસો હોય, એટલે બહુ હિંસક બની ગયા અને બધા ત્યાં આગળ વાજપેયી સાહેબની ગાડીને બધા ઘેરી વળ્યા. તો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. હવે અટલ બિહારીજી ભેંસના માલિકને નુકસાની આપવા તૈયાર થયા કે ભાઈ તમારી ભેંસનું આ રીતના અવસાન થયું, મરી ગઈ છે, તમને ખોટ તો ગઈ હશે, તમને એની રકમ અમે આપી દઈએ છીએ. પરંતુ એ સમયે જે પોલીસ જે હવલદાર સાથે હતા એમણે મામલાને પોતાને સ્તરે પતાવી દેવાની વાત પણ કરી જવા આગ્રહ કર્યો. પણ અટલજીભાઈ માનવા તૈયાર નહોતા. પણ પોલીસ હવલદારે બહુ ભારપૂર્વક વિશ્વાસ અપાવ્યો કે સાહેબ આપ કોઈ ચિંતા નહીં કરો અને બધું જ સારી રીતના પતાવી દેશું અને જે ગ્રામીણો જે છે એને વળતર પણ અમે અપાવી દઈશું એમ ભારપૂર્વક કહ્યું. એટલે વાજપેયી સાહેબ વળી થોડાક જવા તૈયાર થયા અને ગામવાળાએ પણ એમને જવા દીધા.
પરંતુ વાજપેયી સાહેબના મનમાં એ વાતનો ડંખ રહી ગયો કે ઓલા ગ્રામીણને આ ભેંસનું વળતર મળ્યું હશે કે નહીં મળ્યું હોય. આમ કરતાં કરતાં થોડોક સમય વીતી ગયો અને એક દિવસ અટલ બિહારી પાસે એક દિવ્યાંગ કવિ આવેલો અને ગણતંત્ર દિવસને ત્યાં આગળ લાલ કિલ્લા ઉપર આયોજિત જે કવિ સંમેલન ત્યાં ગોઠવવામાં આવેલું, ત્યાં એણે કવિતા વાંચવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે વાજપેયી સાહેબે એમને પૂછ્યું કે ભાઈ, તમે કયા ગામના છો, કયા ગામથી આવો છો? ત્યારે એને જવાબ આપ્યો કે ભાઈ, હું એ ગામથી આવું છું કે જ્યાં તમારી ગાડીએ ભેંસને ટક્કર મારીને મારી નાખી હતી. હવે આ અટલભાઈ વાજપેયી સાહેબે સાંભળ્યું ને તો એના મનમાં દબાયેલો જે પસ્તાવો હતો એ જાગી ઉઠ્યો અને એણે તરત કહ્યું કે ભલે, કે તમે પહેલાં મારી મુલાકાત કરો છો બરાબર છે, પણ તમે એ મારી મુલાકાત એ ભેંસના માલિક સાથે કરી આપો તો મને બહુ ગમશે. અને એ ભેંસને મારવાનું જે દુઃખ આજ સુધી હું ભૂલી શક્યો નથી, કદાચ જો એને વળતર ન ચૂકવાયું હોય તો મારે વળતર ચૂકવાવી દેવું છે. ત્યારે બાદ જોઈએ તો એ ભેંસના મૂળ માલિકની અટલજી સાથે મુલાકાત ત્યાં કરાવવામાં આવી. ત્યારે અટલ બિહારીજીએ ફરી વખત એની માફી માગી, 10,000 રૂપિયા એને આપ્યા. ત્યારે આ પ્રસંગ આપણને બતાવે છે કે અટલ બિહારીજી કેટલા પોતે સહૃદયી વ્યક્તિ હતા, કેટલા દયાળુ હતા, કેટલા સુહૃદભાવવાળા પોતે હતા. પોતે આટલી ઊંચી પોસ્ટ ઉપર હતા છતાં અન્યના દુઃખ દર્દને સારી રીતના સમજતા હતા. તો આ સંતનો ગુણ છે. તો આવા મહાન રાજવીની આ દેશને કાયમ માટે જરૂર છે. તો આ પણ ગુણો આપણે આવા કેળવવા જોઈએ. અને ત્યારબાદ તો અહીંયા આગળ જે સંત સમાગમની વાત કરીને એ બહુ વિશ્વાસપૂર્વક આપણે એ સમજવા જેવી છે. જેમ સ્વામિનારાયણ ભગવાને વચનામૃત ગઢડા મધ્ય 6માં એમ કહ્યું છે કે જે સમર્થ શાહુકારે હુંડી લખી હોય અને એનો વિશ્વાસ ન કરે તેને મૂર્ખ જાણવો અને તેને શાહુકારના પ્રતાપની ખબર જ નથી. તેમ નારદ, સનકાદિક, વ્યાસ, વાલ્મીક ઇત્યાદિક જે મોટા પુરુષ તેના વચનનો જેને વિશ્વાસ નથી તેને નાસ્તિક જાણવો, તે મહાપાપિષ્ટ જાણવો. તો આ રીતના સત્પુરુષના વચનમાં વિશ્વાસ, સત્શાસ્ત્રના વચનમાં વિશ્વાસ એ આપણે કેળવવો જોઈએ.
ઘણી વખત તો એવું બનતું હોય છે કે સાચા સંત આપણને વાત કરતા હોય ને તો પણ આપણને વિશ્વાસ જલ્દી બેસતો નથી હોતો. સ્વામિનારાયણ ભગવાનના એક સંત હતા કૃપાનંદ સ્વામી. તો એ પોતે વડીલ સંત હતા અને ગુણાતીતાનંદ સ્વામી પણ એના મંડળમાં ઘણું બધું આ રીતે સાથે રહેલા હતા. એક વખત કૃપાનંદ સ્વામી સાથે સંતો ગિરનારની તળેટીમાંથી પસાર થતા હતા ને, ગિરનાર તો આપણે ભાઈ એવો સરસ પર્વત છે ને, અત્યંત પવિત્ર સિદ્ધોનો એ પર્વત કહેવાય અને એક સિદ્ધો યોગીઓનું એ આશ્રય સ્થાન કહેવાય. તો અનેક પ્રકારની સાધનામાં લીન જે ભક્તો હોય, જે સંતો હોય, ઋષિ મુનિઓ હોય, એ ગિરનારમાં એ વર્ષોથી રહેતા હોય છે. હવે આ સમયે કહે છે કે એક એવો એક બાવો હતો ને, એ ગિરનારને દંડવત યાત્રા કરતો હતો અને પ્રદક્ષિણા આવી રીતના કરતો હતો. કેટલી કઠિન સાધના કહેવાય હે. એક તો શરીર છોલાઈ જાય, આટલો લાંબો પહોળો ગિરનાર પર્વત, એને ફરતા પ્રદક્ષિણા કરવી કેટલી મોટી વાત કહેવાય. તો ગુણાતીતાનંદ સ્વામીની નજર એના ઉપર પડીને તો સ્વામીએ એ બાબાજીને કહ્યું કે બાબાજી, કે આ રીતના એક કામ કરો કે તમે આ દંડવત કરો છો ને એ સારી વસ્તુ છે, શા માટે આ દંડવત કરી રહ્યા છો? તો કહે કે આ રીતના ગિરનારમાં તો અનેક સિદ્ધો રહ્યા હોય, એમાં કોઈ સાચા સિદ્ધ જો એમાં રહ્યા હોય, બેઠા હોય, તો દંડવત એને પહોંચી જાય તો મારું કલ્યાણ થઈ જાય. ત્યારે સ્વામીએ કહ્યું કે અમારા જે કૃપાનંદ સ્વામી છે ને એવા જ મોટા સિદ્ધ પુરુષ છે, તમે એક દંડવત એને કરો ને તમારો મોક્ષ થઈ જાય. ત્યારે તો આ બધી વાતચીત થઈ ને તો ઓલાને બહુ આશ્ચર્ય થયું કે એવા મહાસંત અહીંયા હશે ખરા, પણ બહુ આમ વિશ્વાસ જલ્દી બેસે નહીં. તો આ રીતના ફરી સ્વામીએ એને આ વાત કરી તો પણ વિશ્વાસ જલ્દી આમ બેઠો નહીં. એ કે એને એમ ન કરું, એ જો મારી લાઈનમાં અહીંયા આવે ને તો દંડવત થઈ ગયા તો કરું, બાકી એમ ખાસ સ્પેશિયલ કરવા માટે જાઉં નહીં. વિચાર કરીએ કે સાચી વાત સ્વામીએ એને સમજાવી. કૃપાનંદ સ્વામી સાચા સંત હતા, ગુણાતીતાનંદ સ્વામી સાચા સંત હતા, પણ જો એ વાતમાં વિશ્વાસ બેઠો નહીં ને તો આ દંડવત યાત્રા આટલી લાંબી લાંબી કરતા હતા એનો શું અર્થ છે ભાઈ? તો સાચા સંતમાં વિશ્વાસ એ હંમેશા બેસવો જોઈએ. સંપ્રદાયના ગ્રંથોમાં એક વાત સરસ નોંધાઈ છે કે જૂનાગઢ શહેરમાં સ્વામિનારાયણ મંદિર છે ને, જૂનું મંદિર, તો ત્યાં આગળ ગુણાતીતાનંદ સ્વામી સ્નાન કરતા હતા. તો બાજુમાં ઘોડશાળ હતી, એમાંથી ઘોડીનો સતત હણહણાટનો અવાજ સંભળાતો હતો.
એટલે સ્વામીએ એમના શિષ્ય જે બાળમુકુંદદાસ સ્વામી હતા એ પૂછ્યું કે આ ઘોડી કેમ હણહણે છે? ત્યારે બાળમુકુંદ સ્વામીએ તપાસ કરીને કીધું કે સ્વામી, કે આ ઘોડીને હમણાં 9 દિવસ સુધી એ ઘોડી સાથે બાંધી હતી ને, એ ઘોડીને આજે વેચી નાખવામાં આવી છે, એટલે એના વિરહમાં આ ઘોડીને ગમતું નથી, એટલે એનો હેડો છૂટી જવાથી આ હણહણે છે. ત્યારે સ્વામીએ સરસ ત્યાં વાત કરી કે તમને આ સત્સંગમાં આવીએ કેટલા વર્ષ થયા? તો બાળમુકુંદ સ્વામી કે સ્વામી 14 વર્ષ થયા હશે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આ ઘોડી જેટલોય સત્પુરુષમાં હેડો તમને થયો છે? પછી સ્વામીએ કીધું કે સત્પુરુષમાં જીવ બાંધ્યા સિવાય સુખ, શાંતિ કે ગુણ આવતા જ નથી. ત્યારે સ્વામીએ બાળમુકુંદ સ્વામીને નિમિત્ત બનાવીને સરસ વાત સમજાવી કે આ રીતના સત્પુરુષમાં જીવ બાંધવાની વાત દરેકે અંતરથી સમજવા જેવી છે. તો આવા સત્પુરુષનો સમાગમ આપણે કરીએ, એના ગુણગાન ગાઈએ, જેટલા આપણે એ મય થઈએ તો ખરેખર એમના ગુણો આપણામાં આવે છે. તો ખાસ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવો સમાગમ ભગવાને આપણને આપ્યો છે, ભગવાને આપણને આ મનુષ્ય દેહ પણ આપ્યો છે, તો આ દેહ વડે આવા સાચા સંતનો સમાગમ કરી લઈએ. સંતોના સમાગમ મુજબ આપણે ગ્રંથોનું વાંચન પણ કાયમ કરતા રહીએ. અને જેમ મહંત સ્વામી બાપા કહે છે કે માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, એ રીતના એ વાતને રોજ આપણે સંભાળીએ અને એ રીતના સુખિયા થઈએ, એ જ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.